સુરતની બારડોલી ટાઉન પોલીસે મહારાષ્ટ્ર રાજ્યના વિસરવાડી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ડુપ્લિકેટ દારૂ બનાવતા પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ આરોપી રફીક ઉર્ફે હુસેન મહેમૂદ પટેલની ધરપકડ કરી છે. આ કાર્યવાહી ચોક્કસ બાતમીના આધારે હાથ ધરવામાં આવી હતી. બારડોલી ટાઉન પોલીસની ટીમ પેટ્રોલિંગ દરમિયાન મહારાષ્ટ્રના નવાપુર તાલુકાના વિસરવાડી પોલીસ સ્ટેશનમાં ડુપ્લિકેટ દારૂના ગુનામાં વોન્ટેડ છે. તે છેલ્લા 12 દિવસથી બારડોલીના તલાવડી વિસ્તારમાં ચોરી છુપી રહે છે અને હાલમાં તલાવડી ખાતે બાબા સાહેબ આંબેડકર સર્કલના ઓટલા પર સફેદ ટી શર્ટ અને પેન્ટ પહેરીને બેઠો છે. આ ચોક્કસ માહિતીના આધારે પોલીસે વોચ ગોઠવી અને બાતમીવાળી જગ્યાએ આરોપી રફીક ઉર્ફે હુસેન મહેમૂદ પટેલને ઝડપી પાડી પૂછપરછ દરમિયાન આરોપીએ વિસરવાડી પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.